ગમે તે ક્ષણે જ્યારે ચૂંટણીની તારીખોના એલાનની જાહેરાત થઈ શકે છે, ચૂંટણીની તારીખોનું એલાન થઈ શકે છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ ગુજરાતમાં ઉમેદવારોની યાદી ગમે તે ક્ષણે જાહેર કરી શકે છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના અગિયાર ઉમેદવારો એવા છે, અગિયાર સીટ એવી છે કે જ્યાંથી નામ જાહેર કરવાના બાકી છે, જેની રાહ જોવાઈ રહી છે. જ્યારે બીજી તરફ કોંગ્રેસની આપણે વાત કરીએ તો કોંગ્રેસ હજી છવ્વીસે છવ્વીસ બેઠક પર નામ જાહેર કરવાના બાકી છે, ત્યારે ભાજપના આ અગિયાર ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે, જ્યારે કોંગ્રેસ ચોવીસ બેઠકો પર ઉમેદવાર જાહેર કરી શકે છે. છેલ્લા બે દિવસથી આપણે જોઈ રહ્યા છીએ કે બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે, મનોમંથન થઈ રહ્યું છે, સામાજિક સમીકરણોના ચોકઠામાં કઈ રીતે કોણ નામ બેસી શકે છે તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે, તેને લઈને મંથન થઈ રહ્યું છે. ત્યારે આજે ગમે તે ક્ષણે બંને પક્ષોના ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે.